બહુ ગજબનું પાણી છે. પબ્લિક બધું અત્યારે બે કાંઠે પાણી જોવા આવે છે. જોવો તો ખરા, પાણી તો જોવો એકવાર તમે.
બધાયને સર, અમારે આ જે વાઘનગરની જે પોણી જમીન છે એ બધી નાશ જ થઈ ગઈ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ મિત્રો. તો જુઓ, કાલ રાતનો વરસાદ કેવો હતો ને એ તમને પાછળ જોઈને અંદાજો આવતો હશે કે અત્યારે પાણી બધી બાજુ ભરાઈ ગયેલું છે. માલણ નદીમાં બે કાંઠે થઈ ગયેલું છે ને અમારા ફળિયું છે ને, તો આ રાતનું ફળિયું આખું ભરાઈ ગયું છે. અત્યારે પાણી બધી બાજુ જુઓ, બે ફાર્મ પાણી થઈ ગયેલું છે. જુઓ, ગાડી જુઓ મારે અહીંયા પડી. ફૂલ ભારે વરસાદ રાતે હતો, પાણી બધી બાજુ ભરાઈ ગયું છે. માલણ નદી અત્યારે બે કાંઠે છે, બધી બાજુ બધા તળાવડા ફૂલ છે. એટલો વરસાદ રાતનો આવી ગયેલો છે. વરસાદ અત્યારે એટલો અંધેરેલો છે બધી બાજુ, પાણી બને જ નથી થતું હજી. તો આવું છે ને હજી છે ને. હે નાસ્તો, આ નાસ્તો તો કરી લીધો ફળિયામાં પાણી ભરીને. હમણાં જઈએ આપણે મહુવા બાજુ આટો મારવીએ, કેટલું પાણી છે જોશું અને તમને પણ બતાવશું. કન્ટિન્યુ બધા વિડીયોમાં બન્યા રહેજો. અને મારા હા હારાની બધા છે ને જુઓ, ખાટલા ઉપર ચડી ચડીને બેસી જશે. જુઓ અહીંયા પાણી જુઓ, ત્યાં લગી ભરાઈ ગયું બધે. એટલે એમાં કાંઈ નહીં, હાલો હમણાં માલણ નદી બાજુ આટો મારવી, કેટલું પાણી આવ્યું છે દેખાડું તમને ત્યાં. તો મિત્રો, આ છે ને ભૂતનાથ વાળો રસ્તો છે. જુઓ, આમાં ભૂતનાથનો ગેટ બતાવે અને આ પુલ ઈવડું છે. તો અહીંયા એટલું એટલું પાણી આવી ગયું છે. વાહનો બધા તોય વટે છે હજી, પાણી ઓછું છે એટલે. મિત્રો, માલણ નદીએ પહોંચી ગયા. હવે આગળ કેમ જવું વિચાર આવે છે, કેમ કે પાણી એટલું બધું ભરાઈ ગયેલું છે ને અહીંયા તે બધી બાજુ આમ થાબુ છે. માલણ નદી એકવાર તમે જોઈ લો ને તો તમને એમ થાય કે નહીં, પાણી તો આ મહુવામાં જ છે. જુઓ, બે કાંઠે આમ જુઓ કેવું છે. આ માલણ નદીનો પુલ છે મોરારી બાપુના ફાર્મ પાસે. આ ફાર્મ છે, જો આ ફાર્મ છે મોરારી બાપુનો અહીંયા. અને આ રોડ ઉપર જુઓ, અહીંયા લીગી પાણી છે ને આ બધું માલણ નદી છે. જુઓ, અત્યારે બે કાંઠે જાય છે. ઓહો, પાણી તો મહુવામાં છે હો બાકી આવડા. જુઓ, બે ફાર્મ પાણી છે. વરસાદ એટલો પડી ગયેલો છે ને, નદી અત્યારે આવી ગઈ છે ને, બહુ ગજબનું પાણી છે. પબ્લિક બધું અત્યારે બે કાંઠે પાણી જોવા આવે છે. જુઓ તો ખરા, પાણી તો જોવો એકવાર તમે, માલણ નદી. હા હા હા, આવું પાણી માલણ નદી આપણે પહેલી વાર જ જોઈ છે. જુઓ, આપણે તો કોઈ દી મહુવા ચાલુ વરસાદે નથી આવ્યા, અત્યારે આવ્યા છે. જુઓ નદી જુઓ, તો આ બધા છે ને પાણી જોવા આવ્યા છે. જુઓ, બે કાંઠે નદી જાય છે અત્યારે. બધું માણસો છે જોવા આવ્યું છે અત્યારે આ બધા. આ છે ને બધા ફાર્મ છે, મોરારી બાપુનું ફાર્મ છે અહીંયા. બધું પબ્લિક જોવા આમ ઓલ ઊભું છે. રોડ કાંઠે પાણી આવી ગયેલું છે. જો આ એટલું બધું પાણી છે અત્યારે. તમારે અહીંયા કેવો વરસાદ છે કહેજો આજનો. મહુવામાં તો સારો પડી ગયો છે. આપણે મહુવા રોકાણા છે એટલે આપણને જોવા મળી ગયો છે, નકર તો ખબર ન પડે તા એટલું બધું પાણી છે એમ. જુઓ, આ ભાઈ જે આગળ જવાનો પ્રયત્ન કરે છે. જુઓ, ઓલું બતક આવ્યું ને, બતકને લેવા જાય. તો આ બતક જાય ને એને તો ક્યાં ચડીને ઊભા જુઓ. આવો અખતરો કરાય ને, ટ્રાય ન કરાય પાણીમાં. ભાઈ તોય જાય છે આગળ આગળ. માલન નદીએથી નીકળી જતી ને હવે જાય છે આપણે હાહરાના ઘર બાજુ. તો અહીં માલનથી છે ને અહીંયા લગી પાણી આવી ગયું છે રોડ જવા ફ્રૂટનું ને એવું બધું વેચાય ને ત્યાં લગી છે પાણી અત્યારે. ને આપણે ખારામાં કેટલું પાણી આવે છે ને એ જોવાનું છે. હાલો હવાના ખારામાં છીએ કોટડા રોડ ઉપર અત્યારે. ત્યાંનું પાણી તમને બતાવું. જોવો આ બધા ઘરે છે ને, જોવો શેરીએ શેરીએ પાણી બધે આવી ગયેલું છે. અને આ સાહેબ રસ્તો આપણે કોટડા વાળો રોડ છે બદલી છે. જો આ બધે પાણી છે બધી શેરીમાં ઘરે ઘરે જોવા એટલું એટલું પાણી અત્યારે જોવો ને આ ખારો છે, આ ખારામાં બધે ફૂલ જ છે અત્યારે. એક બાજુ જોવા બધા ડેલી જોવો રોડ કાંઠાની આ વરસાદ જ એટલો પડ્યો છે એટલે જોવા ફળિયું જોવા અહીંયા કેટલું પાણી પીડ્યું અત્યારે. હા હા, બધી બાજુ ફૂલ્લા ફાસે છે અત્યારે. આ રોડ ઉપરથી પાણી નીકળવા મળ્યા છે અત્યારે. તો હવે એટલું પાણી આવી ગયું છે. હજી મારા હાહરાન ઘરે છે એટલું જ પાણી છે. હમણાં ત્યાં જઈને તમને હજી એક વાર બતાવી દઉં કેટલું પાણી આવી ગયું છે. ત્યાં કેળા કાંઠે છે ને મકાન, એટલે વધારે પાણી તો ત્યાં આવી જ જાય છે દર વખતે. એને દુકાનો બુકાનો છે ને બધી અત્યારે પાણી ભરાઈ જાય ઘરમાં. આ ખારામાંથી વધારે આવે બધું ગાયું ને બાયું બધું. આ કેળો છે અમારે. આ બાજુ જો આમ વહેતું પાણી જો અત્યારે જાય જ છે બધી બાજુ. આ બધાના મકાન છે અહીંયા અત્યારે. આ રોડ કાંઠાના મકાન હોય ને એને થોડીક તકલીફ થાય છે અત્યારે વરસાદમાં. આ ચોમાસા જેટલા ચોમાસા કરતાં વધારે પાણી છે અત્યારે. એટલું પાણી તો ચોમાસામાં નહીં આવ્યું ને અત્યારે એટલું આવ્યું છે હવે. જો આ બધું. હા, બધી બાજુ તો ફૂલ જ છે પાણી અત્યારે. નેવડા ભરાઈને ભરાઈને છે. આ દુકાન થોડુંક જ બાકી છે અડવામાં. જો. આ આપણા હાહરાના ઘર પાસે પહોંચી ગયા છીએ. ત્યાંનું તમને નજારો બતાવી દઈએ એકવાર હવે, ને પછી અંદર જાવું ઘરમાં આપણે. રાખો ભાઈ આપણે ગાડી અહીંયા. બસ. તો આવડો આ કેળો અને આ જો આ કેળામાં જ પાણી જાય છે. અને મારા હાહરાનું ઘર છે ને અહીંયા આવો આગળ જ છે. હા, અંદર લ્યો ગાડી. હાલો, મમતાની બધા બેઠા છે આમ ખાટલામાં. હામાં કાંઠે ખાટલો ખાલી છે. આ જો ફળ્યું એને મારા હાહરાનું. અહીંથી તો હું ન હાલી શકું અત્યારે, કેમ કે અહીંયા પાણી એટલું ભરાઈ ગયેલું છે ને ગોઠણ સામું પાણી છે, એટલે હું અહીંથી નહીં હાલું, આમ ફરીને જ હાલીશ. આ ફળિયામાં એટલું છે. આ કોટડા રોડ ઉપર જ છે મારા હાહરાનું ઘર. કાંઈ નહીં, કન્ટિન્યુ વિડીયોમાં રહ્યો તો આગળની માહિતી હશે તો વધારે કાંઈક આપશું. વરસાદ આવશે તો પાણી વધશે, કેમ કે માલણ નદી અત્યારે બે કાંઠે છે, એટલે આ ખારાવાળાને તો તકલીફ છે થોડી ઘણી રહેવાની જ છે. અત્યારે છે ને સુંદરનગર રોડ ઉપર પાણી આવી ગયેલું છે ને એના કારણે મીડિયાવાળાને બધા આવી ગયા છે. તો આ મીડિયાની ટીમ અહીંયા છે અત્યારે અને પાણી બહુ માત્રામાં વધી ગયેલું છે. અને અમે જોવા આવ્યા હતા, મારે નજીક જ થાય છે એટલે અમે આ નદીનું પાણી જો આ કડકડ સામું પાણી છે અહીંયા, તો અમે જોવા આવ્યા હતા ને હવે આવ્યું ઘર બાજુ આપણે.
ને સર, અમારે આ જે વાઘનગરની જે પોણી જમીન છે એ બધી નાશ જ થઈ ગઈ, કોઈને કાંઈ નથી રહ્યું સર.
આગળના સમયમાં શું લાગે છે, ખેતરમાં કેવી પરિસ્થિતિ રહે?
હવે તો સર ઘડીકમાં પાણી ખાલી થાય નહીં ને કાંઈ હાથી લકડા હાલે નહીં તો શું થાય? બધું ફેલ જ.
કેટલું નુકસાન આશરે કેટલું થયું છે?
નુકસાન તો સર અત્યારે હવે જેઠ મહિનાથી મહેનત કરીએ છીએ ને હજી હવે અત્યારે નાશ થઈ ગયો, હવે નવું પાળું કરીએ તો હવે તો ઉનાળો આવી જાય સર, શું થાય? કાંઈ ન થાય.
1 વાગી ગયો, પાણી ઉતરી ગયું હતું અને પાછું છે ને અત્યારે માલણ નદીમાં પાણી વધ્યું ને એટલે પાછું માર્યું છે પાણી. જુઓ આ બધું પાછું જુઓ વધવા માંડ્યું છે. અત્યારે ખાટલે એમ બેઠા ને ખાટલે જુઓ કેટલું છે, અડધો અડધો ખાટલો ડૂબી. પાણી છે ને અત્યારે વધતું જાય છે ને થોડુંક બાકી છે. જુઓ આ કોસરીને કોર ચડવાનું છે અહીંથી. પાણી અત્યારે માલણ નદીમાં વધી ગયેલું ને એમાં અત્યારે પાણી પાછું મારે છે. હવે જોયું છે પાણી ઉતરશે કે નહીં ઉતરે.
નદીમાં પાણી આવ્યું છે બહુ, એટલે એ બધું પાણી આની કોર આવે છે. અત્યારે બધે નાળા બાળા બધું બંધ છે, હાલવાની જગ્યા જ નથી.
ફળિયા બેઠા ખાટલો ઢાળીને જોવો અત્યારે અહીંયા. ખાઈને પીને આપણે છે ને પાછા પાલા ઓલું શું કે પાણી જોવા આવી જાય છે માલણ નદીમાં. અને માલણ નદીના આ રસ્તો કયો છે? ઓલો નળ કહેવાય. અહીંથી સીધું સુંદરનગર નીકળાય, વાઘનગર રોડે નીકળાય.
વાઘનગર રોડ,
આ એ મહુવા ફરીને આવે ને. જોવા માલણ નદી છે અત્યારે ઠેઠ અહીં ઢાળ લગી આવી ગયું છે. ઠેઠ અહીંયા લગી આવેલું હતું પણ અહીંયા છે ને ઉતરી ગયું પાણી અત્યારે. કા
હું જાઉં ડૂબકી મારવા?
જાઓ પાણી પડો. અમે છે ને આ બધા પાણી જોવા આવ્યા હતા મમતીને લઈને, હરદેવને બધાને પાણી જોવું હતું કે આ માલણ નદીમાં છે ને પાણી અત્યારે વધી ગયું હતું, અત્યારે જોવા આવ્યા હતા એ આટલું તે સ્પેશિયલ જોવા.
કેવું પાણી આવેલું છે કા?
જો ઓલા સામે કચરો દેખાય ને બધું ત્યાં લગી પાણી હતું એટલું, અત્યારે બધું ઉતરી ગયું છે, ઘણું ખરું ઉતરી ગયું છે. અત્યારે છે ને ઘડીક આ બધાને આટા ફેરા માર્યું એમ છે ને આમ, પછી જવા દઈએ ઘર બાજુ પાછા. વરસાદનું કાંઈ નક્કી છે નહીં, જે બેન રહે તો રહે, નકર આ પાણી છે ને કાલનું આમ નામ ચાલુ જ રહે. અને અમારે કાલનું શ્રીમત છે એ લગભગ પછી પાણીમાં ને પાણીમાં જ રહે બધું. હાંસ પડતા પડતા માંડ માંડ વરસાદ રહ્યો છે અને પાણી બધું ઓછું થઈ ગયું છે. અમારા હાળા જવા પાણી કાઢે છે અહીંથી, આ ભૂંગળામાં ગટર લાઈનનું હટવાનું છે અહીંથી, એટલી મહેનત કરે છે. ને હવે વિડીયો આપણે એન્ડ કરશું. ને તમારે અહીંયા પાણી છે કે નહીં જરા કમેન્ટ કરી નાખજો. વરસાદ કેવો હતો. હાલો મળશું કાલે સવારે જ તે. હવે બધાને જય માતાજી, બાપા સીતારામ.